બીજેપીનો સાથ હોય તો શું બગાડી લેવાનું કોઈ તંત્ર તમારું? આવું એટલે કહેવું પડે છે કારણ કે મત માટે પાંચસો રૂપિયા, પાંચસો ગ્રામ મટનની પાવતી અને સાડી સાથે સો રૂપિયાની લાણી કરતા રહ્યા ઉમેદવારો, તેવું ખુદ ચૂંટણી અધિકારી ફરિયાદમાં જણાવે છે. છતાં થાય છે શું? તો થાય છે એ કે ઉમેદવારની જીત થઈ જાય છે. પણ આવું કેમ? તો લોકો માને છે કે ભાજપના જિલ્લા પ્રમુખ ઉમેશ રાઠવાનો સાથ અને સહકાર સાથે ભાજપનો પાવર છે, એટલે આવું થવું શક્ય છે. સમગ્ર ઘટના શું ઘટી છે અને શું આ ઘટનાક્રમ હતો અને કેવું કામગીરી કરતું આ ચૂંટણી પંચનું તંત્ર હતું અને જેને આપણે પારદર્શક માનીએ છીએ, તેની આપણે વાત કરવી છે વિગતવાર આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં ઊંચાપાન જૂથ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સુરસ્તાબેન, કવિતાબેન, કોકિલાબેન, સોનલબેન ઉમેદવાર તરીકે ચૂંટણીના મેદાનમાં હતા. આ ચૂંટણી દરમિયાન એક વિડીયો સામે આવે છે, જેમાં ઉમેદવાર કવિતાબેન નવલસિંહ રાઠવા અને તેમના પતિ નવલસિંહ રાઠવા દ્વારા મતદારોને સાડી અને રૂપિયાનું વિતરણ કરવામાં આવે છે તેવું પ્રતીત થઈ રહ્યું હતું. આ ઘટના સમાચાર માધ્યમોમાં આવતા સફાળું જાગેલું ચૂંટણી તંત્ર તપાસમાં ઉતર્યું અને પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે મતદારોએ જણાવ્યું છે તેમને કવિતાબેન રાઠવાના પતિ નવલસિંહે રૂપિયા પાંચસો અને પાંચસો ગ્રામ મટનના કૂપન આપ્યા છે, જ્યારે જયસિંહપુરા ફળિયામાં સાડી અને રૂપિયા સોનું વિતરણ કરવામાં આવ્યું છે. પરંતુ ચૂંટણી તંત્રએ પોલીસ ફરિયાદ માત્ર ઉમેદવારના પતિ નવલસિંહ પર નોંધાવી. ચૂંટણી પંચે વિડીયોમાં દેખાતા ઉમેદવાર કવિતાબેન સામે ફરિયાદ કેમ ન નોંધાવી તે પણ સવાલ મતદારોના મનમાં રમી રહ્યો હતો. ત્યાં તો ચૂંટણીનું પરિણામ પણ આવી ગયું, જેમાં કવિતાબેન વિજયી ઘોષિત કરવામાં આવ્યા અને સૌથી વધારે મત તેમને મળ્યા છે. એટલે મતદારોમાં હવે એ પણ સવાલ રમવા લાગ્યો છે કે ઉમેદવાર સામે તંત્રએ પોલીસ ફરિયાદ કરવાના બદલે માત્ર તેના પતિ સામે ફરિયાદ નોંધાવી અને હવે ઉમેદવાર કવિતાબેન જીતી ગયા છે, તો આ તંત્ર કેવું અને કેવી રીતનું કામ કરતું હશે? અને ત્યાં જ સામે એક ફેસબુક પોસ્ટ આવે છે, જે ફેસબુક પોસ્ટ ભાજપના જિલ્લા પ્રમુખ ઉમેશભાઈ રાઠવાની છે. ઉમેશભાઈ રાઠવા તેમાં લખે છે કવિતાબેન અને તેમના પતિનો ફોટો પોસ્ટ કરીને કે બહુચર્ચિત બોડેલી તાલુકાના ઊંચાપાન ગ્રામ પંચાયતના સરપંચ બનવા બદલ મારા મિત્ર નવલસિંહભાઈ શેઠના ધર્મપત્નીને ખૂબ ખૂબ અભિનંદન. આ ફેસબુક પોસ્ટ હવે બહુ ચર્ચિત બની ગઈ છે અને નાગરિકો માનવા લાગ્યા છે કે ભાજપના પ્રમુખના અને સત્તાના સાથના કારણે તંત્ર દ્વારા ઉમેદવાર કવિતાબેન સામે કાર્યવાહી કરવાના બદલે તેમના પતિને જ ફરિયાદમાં આરોપી બનાવી કવિતાબેનનો રસ્તો મોકળો કરી આપવામાં આવ્યો અને તેમની ઉમેદવારી રદ કરવા સુધીની કાર્યવાહી ન કરવામાં આવી ચૂંટણી તંત્ર દ્વારા. ખેર, હવે જે ઉમેદવારોનો વિડીયો સામે આવ્યો હતો અને તેના પતિ દ્વારા મટન, રૂપિયા, સાડીનું વિતરણ કરી મતદારોને પ્રલોભનો આપવામાં આવ્યા હતા, તે ખુદ તંત્ર સ્વીકારે છે. એ ઉમેદવાર જીતી ગયા છે અને ઊંચા પાન જૂથ ગ્રામ પંચાયત માટે હવે તેઓ સેવાના કામ કરવાના છે. આ છે ગુજરાતની અને ચૂંટણી તંત્રની વાત. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપના સ્વમાનને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા સ્વમાનની વાત સ્વમાન કરતું રહેશે. નમસ્કાર.